તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક ફરીથી નવા વ્લોગમાં. આપણે ઉઠી ગયા છીએ, ટાઈમ થઈ ગયો છે 9:30. હવે આપણે નાસ્તો કરવા બેસી જશી. મિત્રો, નાસ્તામાં ટોસ ને ચા છે અને તમે કોમેન્ટ કરી દેજો, મારી જેમ આમ પલાળીને કોણ ખાય, મજા આવે ને મિત્રો, કોમેન્ટ કરી દેજો. નાસ્તો કરી લીધો હવે, હવે જઈએ આપણે બહાર, ફાંકી બાકી ખાઈ આવીએ. આપણી બ્લેક પેન્થર દેખાતી નથી. અહીંયા આપણી બ્લેક પેન્થર પડી છે, બ્લેક પેન્થર, બ્લેક પેન્થર નથી. ચલો ફાંકી બાકી ખાઈ લે, મળીએ પછી ગાઈસ. આપણે આની અહીંયા ફાંકી ખાવા આવ્યા એટલે આપણી સામું જોવે ફાંકી બનાવ. ફોનમાં કંઈક જોવે છે, શું જોવે છે?
જોતું.
ડિજિટલ પર્સનલ લોન. આ ભાઈને લોનની જરૂર હે ભાઈ, ફૂલ જરૂર હે લોનની, લોનની ફૂલ જરૂર હે. એની દુકાન જોવો તમે, મસ્તીની ભૂંગળા બટેટા છે, બટેટા તો નથી ભૂંગળા હે. ફ્રીજમાં જો સોડા લીંબુ, હા હા ટાટું ટાટું બધું હો. જોવો ને તમે, એ પાછો દાંત કાઢે. બનાવ ફાંકી બનાવ. ફાંકીમાં તમાકુ આવી ગયું હે,
જૂનો બાકી.
આવી ગયો મસ્ત મજાનો ચૂનો. હા હા. અને સામે લેબમાં પપ્પા કંઈક કરે છે. એ હાલા ફાંકી ચોરી નાખો ભાઈ. હા બરાબર, તો મીંડો બોલવો. ફાંકી તો સવારમાં આપણે ખાવી જ પડે એકાદી, તો પછી ન ખાય તો હાલે. હા
તાર પપ્પા કહેતા હશે આજ છોકરો વહેલો ઉઠી ગયો.
હા, એ કહેતા છે, નકર આપણે કાયમી ઉઠી 11-12 વાગી ગયા.
કાલ હજી તન્મયને કહેતા હતા.
આપણે કાયમી 12 વાગે ઉઠી, આજ વહેલા ઉઠી ગયા.
કાલ હજી તન.
આપણી ફાંકી તૈયાર થઈ ગઈ છે, ખાવી છે કોઈને તો આવી જાવ. હાલો, કેટલા લોકો ફાંકી ખાય કોમેન્ટ કરી દેજો. હા હા, કાંઈ ખાવું છે? તો કાંઈ નહીં. આપણે આવી ગયા ખાવા જમવા. જમવામાં છે ભીંડા બટાટાનું શાક છે, કાકડી છે, રોટલી છે, છાશ છે, ચીમરી બીમરી બધું છે. ચાલો મિત્રો જમવા. મિત્રો ઘડીક વાર જમીન હોઈ ગયા હતા, એ જાય છે બહાર.
તડકો હોય ને પાછા આવી ગયા છે આપણે ભાઈબંધ પાસે. આ ફોનમાં કોક એને વાતું કરે, એ ફોટો દેખાડાઈ ગયો. એ જો આમાં જ કરે છે. એક અહીંયા ભાઈબંધ હે, આ એનો ભાઈબંધ હે. હાલ ફાકી બનાવી નાખ હાલ.
હેલો ગાઈસ,
જો આને પાછી એને ચૂનો બૂનો નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું એમ.
હવે ખાલી ઘોડાને ખાવાની જ વાર છે.
હા, એને ખાલી ઘમ કમાટી બોલાવાની છે. આપણી બ્લેક પેન્થર જો સામે પડી. હાલ મહિની બગડા સટી બોલવા. અવાજ કેમ આવે? કોમેન્ટ કરી દેજો, ફાંકી ખાવામાં કેવી મજા આવે. આપણે ધવલભાઈને કરી દીધો તો ફોન આવી ગયા. ધવલભાઈ ફાંકી માગે. શું થઈ ગયું? ફાંકી માગે એમ. આપણે દઈ દીધી ફાંકીને. હવે જવાનું છે વાડીએ. વાડીએ જવાનું છે ને? હે ને ધવલભાઈ મારી લીધું એ લીવર હાઈ ક્લાસનું અને ખાવા મારીને જઈએ. આ જો એ આ રોંગમાં જઈએ મિત્રો.
अब तू गया बेटा, अब तू गया देख।
આ કોમેન્ટ કરી દેજો, રોંગમાં જવાય ન જવાય ને? આ તોય રોંગમાં જઈએ જો. અને એ પાછો ફૂટે ફૂટ હોય હો. આવી ગયો કૃષ્ણ ફાંકી ખાવા. અને આ એક બેઠું હે જો આપણો કલેજ હોય. આવું ભાઈબંધ સારું હે ને?
સારું જોઈને જોઈ લ્યો દુકાન.
તો વાંધો નહીં. જો ફાંકી ખાવા આવી ગયો. કેટલી લઈશ? ઈશારામાં કહી દીધું. સમજ રહ્યો ને? સમજ રહ્યો ને ઈશારા મેં? ગણે પૈસા પૈસા ભાઈ ગો પૈસાનું કીધું ત્યાં. સમજ રહ્યો ને ગાઈસ? ધીરુભાઈ ની વાડી સેલ્સ સેલ્સ. આને તો લીવર મારી લીધું. વાડી આવી ગઈ તો તમે બીજી વાડીએ લઈ જવું હો, આપણને લઈ જઈએ બીજી વાડીએ ભાઈ. એ ધીરુ બાપા બેઠા હે, ધવલભાઈ ના પપ્પા, દીનુ દાદા. અમે આવી ગયા એ વાડીએ. હવે નાની એવી જગ્યામાંથી જવાનું છે, હરવે હરવે જવું પડે ભાઈ. આજ પાછા વાડીએ આવી ગયા. આપણે બોપાભાઈ કાંઈ કામ જ ન હોય. 3 વાગે વાડી આવી જવાનું, 3 વાગે વાડી આવી જવાનું, આપણે કાંઈ કામ ન હોય. દીનુ બાપા પાણી વાળો હો તો એ પાણી હાલે કઈ જઈશ.
હાલો ચા બનાવો ને.
આ ચા બનાવવાનું કહે એના પપ્પાને. આપણે મિત્રો ચા પી નાખી, દીનુ બાપા બનાવે. આ દીનુ બાપા લાંબા હાથ કરે એ કે આ તમારું બધું બંધ કરો નહીં કે. મિત્રો અહીંયા ચાની તૈયારી હાલે છે. હા, હું સમજ રહ્યો ને? ડીઝલ હે ને, ડીઝલ નાખ્યું હે હરગાવા હાટું. ચા બને હે. હાલો ચા પીવા ચા.
આ હે જામફળ, તમે તો કોઈ દી જોયું નહીં હોય. જામફળ બહુ સારા છે. જો અહીં મસ્તની જામફળી છે ધવલભાઈની વાડીએ, બહુ મસ્ત જામફળ આવે છે. આ શેરડીનો વાળ છે, આ એનું જ જામફળ છે, બહુ મસ્ત મીઠું ખાટું મિક્સ. ગાય જો જલસા મારે એને તારે બગડા સટી બોલાવે છે. ગાય સાહેબ બફારો બહુ છે, બહુ ગરમી છે. આમથી હાઈલો આવે છે. એ મારો વાઘ આવ્યો, જો આવે. અહીંયા દૂધ નાખી દીધું, ભૂકી નાખી દીધી ને ખાંડે નાખી દીધી.
તું ઘર ભેગી ન થાને અહીંથી.
આ જો આ બાપાનો મગજ વયો ગયો, ખારા થઈ ગયા બાપા. સમજ રહ્યો ને તડકો. દીનુ બાપાએ ચા બનાવી નાખી છે, ચા દીનુ બાપાના હાથની. મારો વાઘ આવ્યો, ચા પી લે ચા.
નાઇન ટેક્સી ના માલે
હા હા,
વાત નહીં કરતા હું
હું ચા હે ભાઈ, બહુ મસ્તીની ચા હે દીનુ બાપાના હાથની હો.
તો નાઇન ટેક્સી નો હાલે હે ને.
समझ रहे हो ना गाइस, चर्चा चल रही है, समझ रहे हो ना। यहाँ पे देखो देखो, ये भाई को देखो, ये भाई को तो देखो, ओ my God,
હેઠે વયો ગયું બાબા પાણી.
देखो देखो चर्चा चल रही है।
નાઇટ ટેક્સી તો રોડે આવે.
સામેની વાળીએ પાણી બંધ કરી દીધું ને આ ચાલુ કરી દીધું એમ જઈએ પણ. હા હા, આ વાળીએ પાણી ચાલુ થઈ ગયું છે. પાણી આવે ઓ જો કેમ આવે છે. આ જઈએ દયા બાંધવા. હે દયા ઉતારવા જવા. ગાઈસ બફારો એટલો હે ને વાત જવા દો. જો બાપા નીકળે છે. તો હજી આપણે વાડીએ જ બેઠા હે અને આમ વરસાદ ગાજે, ઓલી બાજુ વરસાદ ગાજે. બફારો જેવો હતો આજ. આવે તો તમને બતાવું લોકમાં વરસાદ. હજી પાણી હાલે, સંભળાઈએ તમને ગાજે. જો ધડ ધડ આવી જાય, મજા આવી જાય ભાઈ.
ઓ મેરે, આપણે ફોનમાં કેમેરો આડો રહ્યો ને આઈફોનની જેમ આવે નહીં, એટલે થોડું આમ ગાજે ફૂલે ફૂલ જો. ઓય, અને જો આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. દિલુ બાપા કહી દઉં ને, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ડંકો વગાડતા હોજો, એટલે હું આપણે ગમે ત્યાં આવીને તો દેખાય કે ભાઈ આવ્યા. ભાઈ આવી ગયા. હવે આપણે ઘરે જઈએ. કયું ના વાળીએ હવે ભાઈ. અને જો આમ ગાજે જો તમે નથી સંભળાતું, બંધ થઈ ગયું. અને ગાજતો તો અહીંયા કૂવો હે, કૂવો હે. આ ફાંકી બનાવી લઈએ આમ ધવલભાઈ. પછી આપણે જાય એક ગાજે હે ને તી જો
આ ચડ્યું હો, બહુ ચડતું આવે છે.
બહુ ગાજે હે. વરસાદ આવી જાય ને તો મજા આવી જાય. અત્યારે બફારો જે થાય ને વયો છે.
અમુક વધારે થાય.
હાલો હવે આપણે ઘરે જાય, ઘરે જાય, ઘરે. આમાં જ છે, આ જ છે જી હે. હેલો ગાઈસ, આ ફાંકી બનાવે છે. Fortuner, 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 Eeco, Eeco guys, Eeco. વાયુ કે નીકળી ગયા. આને આને હે ને મિત્રો રોંગમાં જ ગાડી હાંકવાની મજા આવે છે. રોંગમાં જ ગાડી હાકે, તમે ગમે એટલું કહો ને. હા ભયંકર. વાહ, આ કુકો કકો કે મહેમાન આ ગાડી હે પણ આવતા નહીં. હાલો હવે મળીએ ઘરે ગઈ. મિત્રો અહીંયા જેસીબી પડ્યું, તમને તો ખબર નહીં હોય કે આને જેસીબી કહેવાય. આને કહેવાય મોટો મોટો પાણીનો ટાંકો, તમને તો ખબર નહીં હોય તો કહી દઉં. તમારે કોઈને દાર કરવો હોય તો કહેજો. ખોડિયાર બોરવેલ ભાઈ ભાઈ જોટે જોટો જઈએ. અહીંયાથી ગામમાં આવી ગયા. લાલભાઈ સામે એમઆઈની દુકાન દેખાય, એ આ એના ઓનરે. સામે રોહિતભાઈ ઢોકળા વાળા હે. ઓ યા, આ ઢોકળાની પેટી હો. અહીંયા સિક્યુરિટી વાત કરે કે તમે મારી હે ને ઢોકળાની લારીનું ધ્યાન રાખજો, એવું કંઈક ચર્ચા છે. વરસાદની આપણે વાત કરતા હતા, ઘરનો એટલો જ આવ્યો. આ ગીત ગાઈએ, ગીત ગાઈએ, ગાઈ જઈશ.
આમ નમી ગઈ નહીં કઈ રાજકોટમાં
આમ નમી ગયા.
એ બાજુ તો હે ને એ ચાલુ જ હતું.
મારુતિ ઇલેક્ટ્રિકમાં અમે આવ્યા પંખો લેવા. જો આને હાટું, આ મૂર્તિ હાટું.
એટલે આ પંખામાં વજન નથી તો આમાં વજન.
હજુ એને પાખિયામાં વજન લાગે. હવે આનું કરવું હું? પંખો લઈ લીધો હે.
ઓલા પાઇપમાં ચડાવી હાલે ને જૂના પાઇપમાં.
મારુતિ ઇલેક્ટ્રિકમાંથી પંખો લીધો હે. તમારે લેવો હોય તો કહેજો. આ આપણો ભાઈબંધ જ છે.
આમાં છે.
આવી જ જાજો.
હા જો એમ જ કે આવી જ જાજો. અને જૂનો પંખો હોય એટલે લેતા આવજો.
જૂના પંખાના 300 રૂપિયા બાદ.
જોજી જૂના પંખાના 300 બાદ કરી દે, તમે લેતા જ આવજો હોય.
બે છે મારી પાસે.
આની પાસે બે, આની પાસે હોય જ, આની પાસે બધું હોય.
એક આમ લે લે.
આને મગાવી આપણી હાટું ચા. આ ભાઈ આપને જો ચા પાઈ છે. આમ તો આપણો ભાઈ બને આપને ચા પાણી તો માંડ્યો બિલ બનાવવા.
ધીરાભાઈ આપણા માટે ચા લઈને આવી ગયા.
ગેરંટી કાર્ડ હે, આપને દઈ દીધી આ પંખામાં ગેરંટી. રોમિતે મારી દીધો હે સિક્કો. આયલા જ આવજો ગમે તે ગમે એ કંઈક થાય તો.
ધાણા ભાજી કેટલી લેવાની?
હા જો ખોખોરા કરે હે જો.
ધાણા ભાજી
ધવલભાઈ ઘરે પાછા પંખો લઈ, એ પંખો માંડ્યો ખોલવા. આ પંખો બહુ ગાજે છે. અને આ પંખામાં હે ને પાખિયા પાખિયા ચડાવીને આ પંખો અહીંયા ટીંગાડવો હે. આપણે હે ને આ પંખાનું કરી નાખવું હોય. મહિલા બે કરવા, કાકો ભત્રીજો.
બાકી તો મોટો પાઇપ લાગી એટલે આમાં ઓલો ફિટ કરી દે.
એટલે આ પંખાનું કરી નાખવાનું છે આપણે. જોઈ લઈએ તમે. બહારાટી બોલાવે જી હે, એ સાચું જ છે. આ બહુ ગાજે જો ગાઈસ. પંખાનું માંડ્યું હે કામ થવા. પછી આપણે પંખો ટીંગાડવાનો હે. જોયું ને તમે, બે મંડાણા હે. પંખાનો દ્વારો કાઢી નાખવાનો. આવી ગયો છે નવો પંખો. પંખો નવો નવો પંખો ચડાવવાનો ટાઈમ આવી ગયો હે. હાલે તું શું કરસ?
હું બોલ રીતે જો બોલ
બોલ ફિટ કરે છે. પછી આ પંખો ચડાવવાનો હે. ટોપો બોપો કાઢી લીધો હે.
કાઢ નાખાને ઓલી બીજી ઓલી નવી નાખશે.
કઈ હવે નવી કઈ નથી નાખી.
પંખો થઈ ગયો ફિટ ને થઈ ગયો ચાલુ. મસ્તીની હવા ફેંકે. અને વળી ગયો પરસેવો.
આ તો બહુ હવા ફેંકે છે. આ તો બહુ હવા ફેંકે છે. અહીંયા ખોટો ફિટ થઈ ગયો.
હા ધડ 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 ધડ. આ વળી ત્યાં જોવા જાય કેવી હવા આવે હે.
આ તો બહારના રૂમમાં નતો ફિટ કરે, મારા રૂમમાં ફિટ કરવાનો.
પેલા મારે હે અને હવે પ્રેમ કરે હે. ગજબના માણસો હે યાર.
જોયું ને તમે?
કાલ સવારમાં વાળી આવું.
અને આપણી ઓલી બાજુ પડી આ કાળી બકરી, આપણી કાળી બકરી તો ભરાઈ રહી છે.
બાપુ.
ઘરે ખાવા આવી ગયા છે અને હવે પાછો ઠંડો ઠંડો પવન ચાલુ થયો છે. વરસાદ આવતો નથી. વરસાદ આવી જાય ને તો મજા આવી જાય. આપણે ખાઈને પાછું વાડીએ જવું હોય બેહવા ઠંડા પવનમાં. અહીંયા તૈયારી હાલે ખાવાની, ખાઈને વાળીએ વહી જવું હોય બેહવા. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ડંકો વગાડતા આવજો. તો મળીએ આવતીકાલે પાછા સવારમાં ઉઠી ત્યારે, બરોબર ને? એમ જ હોય ને, ઉઠી ત્યાં બ્લોગ ચાલુ થાય ને. સવારમાં ઉઠી ત્યારે મળશું આવતીકાલે નવા vlog.